રંગા, આ દાદા ના એ આપણે મેલી વસૂલી કરવા ને એને જાતા નહીં પોતે.
હા બિલ્લા. હા, ઈકન ચેવું ખબર, આપડા ઢોલુ દાદા રે રહ્યા, પેલા પૈસા લેવાના ઈકન પેલા જતા રહી અને ધોકા ખાવાના ચોક પાટામાં ઢેખાડા મારે ને એવી જગ્યાએ આપણને મેલી.
ઓહો ઓહો, એ વાત સાચી છે. અરે એક નંબરના કોમ ચોરી પા.
આજના તો હી જન્મ્યા તાના હી રહ્યા.
ઓહો, બરોબર.
કોકદાર તો અહીંયા એવો ઝઘડો ફિટ કરવો ને કે એ યાદ કરી કે પેલા બેન પેલા કદી ના મેલી.
હા હા, બરોબર બરોબર.
સાચી વાત ને? હા.
એ રંગો મારો,
એ હું નહીં લે.
એ આ તો પેલા જ છે.
કોણ પૈસા લઈ જાઓ ને આપડા દાદા પણ
ઓહો, એ ઓ દાદા પૈસા લઈ જઈ જ છે.
કે પૈસા લે પણ કે પૈસા તે દાદા જોડે જ મેં લીધા હતા તે.
ઢોલુ દાદાને ઓળખ્યો તું
એટલે ભાઈ હાલવાના ચાણે ભાઈ.
લે હાલી દે યાર, મારા જોડે હાલ સગવડ નહીં યાર, પછી હાલ દેવ દાદા.
કે સગવડ ના તું લઈ ગયા હતા?
હા
પણ દાદાને કહેજો યાર, હાલ દે હું પૈસા યાર.
દાદો કોઈની અમારી નહીં વાપરો, તારી તો વાપરશે પીપુડી.
તો હું દાદા જોડે આવ્યો યાર,
ના, આ તાર કો તો બાઈક હાલ દે, કો તો
હા,
પણ નહીં યાર, હું બે દાડા પૈસા ગમે લાવીને હાલ
પૈસા હાલ.
આપણે બાઈક લઈ જઈએ, બીજું કોઈ કરવું નહીં, બરોબર?
દે યાર. ના યાર, એ બાઈક નહીં યાર, મારે બહાર જવાનું યાર.
ભલા ચક્કુ.
એ હાલું લે, હાલું હાલું, પૈસા નહીં યાર મારા જોડે.
પૈસા હા, જે હોય વસ્તુ હાલ દે, પૈસા ના કોઈ, જે હોય વસ્તુ હાલ દે.
આવો આવો.
એ ફોન હે યાર,
આ કેટલા હજારનો?
20,000 નો ફોન.
કાલ દે ગુજરાત.
લે પણ ફોન તો લાવું, પૈસા હાલ દે યાર.
પાકીટ બાકીટ જે હોય બીજું
નહીં પાકીટ નહીં.
એ છોડ દે હવે, આ બાઈક લઈ જઈએ આપણે.
જા બાય.
લે બાઈક યાર, પણ મારે બહાર જવાનું હે યાર.
ના, એ તો આ પૈસા લઈ જાજે, બધું લઈ જાજે, બરોબર?
અમે એવું કર. હા
લે દાદાને કહેજો યાર, મારે બાઈક બહાર જવાનું હે યાર.
હા, દાદા તું પર દાદા ને કેવું અમે કે પેલા પૈસા નતા ને બાઈક લઈને આવતા
જવા દે ને તું જવા દે,
લે હાલ દો કે યાર.
તું જવા દે, તું જવા દે.
ના મળે કશું કશું ના મળે હો, પૈસા ખાલી છે.
એ પૈસા આલી જાજે, બાઈક લઈ જાજે, બરોબર?
તો વહેલા વહેલા લુખવાડો જોઈ ભેગી થઈ ગઈ, તો બાઈકે લઈ જઈએ ને ફોને લઈ જઈએ. મારે તો હવે શું કરવું? તો દાદા કેટલા ટાઈમથી ટોપી પહેરાવીને ફરતો, આજ પૈસા આલું, આજ પૈસા આલું, પણ હવે પૈસા હવે બે દિવસ ગમે તે કરીને પૈસા કરી આવવા પડશે દાદાને. બાઈક પાછું છોડાવવું પડશે મારે.
હા,
એટલે આજ તો દાદા ખુશ ખુશ થઈ જાય બા.
ખુશ એટલે આપણે બેન પૈસા છે વાપરવા તો ચા ખુશ ખુશ આમ કરજે, હા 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 એમ કરજે.
પૈસા તો આપશી કે નચમ નહીં આલી? ઓ
બાઈક ફોન પેલો મહિનેથી ટોપી પહેરાવતો હતો તોય હાથમાં નતો આવતો, આજ પકડાઈ ગયા.
ફોન બરોબર. ઓ પકડાઈ ગયું,
હા, બે ત્રણ હાથમાં છે ને તો દાદોની જગ્યાએ આપણે બેસી ગયું વાત કરો.
બરોબર. દાદાને કાઢી જ દઈએ,
હા, આ તો આટલું કમ થયું, કંઈક થઈ ગયું.
બરોબર. લઈ લો તને આપણે.
લા
એટલે આપણે આખી જિંદગી બા દાદાની ગુલામી કરી કરીને તો મરી જાય આપણે.
હા,
તો આપણે પોતાનું નામ બનાવવું પડશે.
દાદાનું નામ એવું આપણે બેનું હોય નહીં, આમ જઈએ તો આપણું નામ કોઈક પેલા લે કે પેલા બે ડોન આવી રંગો બિલ્લો.
ઓહો તાન, ઓહો હા, રંગન બિલ્લો.
તો એમ કર,
બોલો.
ઓય ઊભું નહીં રહેવું, પેલી મકા જઈએ ને પેલા એક બે બીજા મૂર્ખા પકડી.
હા, એક બે બીજા મુર્ગા પકડે, બરોબર. હા બરોબર, કરવું જ પડે ને, બરોબર.
શું કીધું? નામ બનાવ કોક કરવું પડશે, રાત દાડો એ કરવી જ પડશે, નકર મેળ આવશે.
નહીં
ચાલો તા બેસી જાઓ.
ઓય, સાઈડમાં કર.
છે શું પણ?
સાઈડમાં કર કહું ભાઈ. કર, સ્ટેન્ડ કર.
આ બધું હું ધંધા આદરે શું છે?
એ કહું તું સ્ટેન્ડ કર.
આ કર્યો ધંધો.
ઓકે.
હા, હું હતું કહો.
તો મને ઓળખી પેલા?
તમે હું કહું ઓળખું?
લે, આ તો આપણે મોંમાં જ ખબર નહીં વાંધો. કોણ છે એને તારે ઓળખો?
ના, પણ મને શી કે તારું તું કોણ છે, શું અહીં શું હી?
આ રંગો.
હા.
મુ રંગો ના બિલ્લો.
આ નવટંકી જેવા નામ તો લાય રંગોન બિલ્લો.
એ તું વ્યાજ જેવડાઈને તો ચેટલો બધો બોલે છે.
તે છે શું પણ ઈ તો કે.
લૂંટવાનો તને.
લૂંટવાનો છે.
એટલે શું આ તો કોઈ માલ બીજો ભાડે જ લૂંટી લઈ જાઓ?
ઓવા માલ બીજો પાડ્યો. ઓય ગુજરાત ચેક કર જેવું.
બટાકા ડુંગળી ભાવ ભાડે.
કોઈ જે પડ્યું હાલ દે ને તો મારશું પેલા.
પણ છે શું ઈ કે?
પૈસા પડાવી હાલ દે એમ કહું.
કેમ તે તું કોઈ મોટા દાઉદ થઈ ગયા છો?
લે ડોન છીએ અમે.
ડોન છીએ.
એટલે ડોન તો આપણે ઘણા દાઉદ ને ઇબ્રાહિમ ને તમે ક્યાં છો?
હા, એ બધા અમારા દાદા ડોન જોડે હે ને ટ્યુશન લેતા બધા.
એવું એમ?
હોવ.
એટલે
તા પણ જે હોય કાર્ડ પેલા વાત ના કર.
પણ દાદા ડોન ચિયા, મારા જોડે કોઈ હે નહીં, હું હાલું.
ચક્કુ ભળાજે પેલા.
પાડાય
એ પૂરેલા આલુ આલુ ભરાય ને ચક્કુ.
કાઢ.
લે 500 રૂપિયા આઈ.
આ હતું તાર.
લે પણ આ તો મહેનત ના છી.
હા, મોહમ્મદ
તો અમે મહેનત નહીં કરતા, શું કરીએ?
કશું આલું નહીં, બાઈકે નહીં આલું, નીકળો એથી.
જા.
એક કામ કરો યાર, પૈસા હાલે આટલું હાલો ને તો મારા ઘેર જેવા ચાલે છો યાર તો જવું.
ના, એક ચાય બાય નહીં મળે, કીધું ને, ચાય બાય નહીં મળે.
જુઠ્ઠું બોલા પાછો.
અલ્યા ભાઈ નહીં બોલવો ફેરથી, હેડો ઓળખ્યા નતા તમે, લાવ.
ના ના, મને જાતો ના કરાય, ના કરાય.
ના કરાય,
અરે હાલી દો લ્યા.
ના ના, જો હો,
અરે એ હમું નહીં આવો હો, આચું કહું.
લાબુય નહીં.
નહીં આવું.
કોણ ઊભું કરી દે ભાઈ, ભાઈ.
આટલે શું કર દો.
સારું હું આવું વરાય, બધા બોલે ના આવું વરાય.
જે તારે જે હોય લેતા જા, જે તોડ તોડ લેજે હો. જા, ચાર પાંચ વધારે લાવજે.
વધી.
ત્યાં ઓમ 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 કરીને જઈ તું.
ડોન થઈ ગયો ડોન.
બંધ થઈ ગઈ.
ના ભાઈ ના, જીમમાં ગયો તો જીમમાં એટલા બધી.
ઓળખી અમને ઓળખી?
ના.
અમે બે ડોન જ છીએ.
ઓળખ્યો?
એ તો ચક્કુ ગાલ્યો, પૈસા નહીં આવે તો આટલે ખુશી કાઢ કે પાંચ પાંચ પાંચ
ઓહો,
પણ પૈસા નહીં મા ભાઈ,
નહીં તો
આ ગીજે ચેક કર, ગીજે ચેક કર.
પૈસા નહીં ભાઈ.
જે હોય એટલે બધું લઈ લો, જે હોય બધું,
તો લે હા બોલે.
એ ભાઈ, એ ઉભા રહો.
જે હોય બધું.
પણ તમારી તમે કોણ હો? હું તમ હો? હા બધું
અમે બધા લૂંટીએ છીએ બોલ.
તમે બધા ગુંડા હો એમ?
ગુંડા છીએ.
હા, ગુંડા છીએ.
અલ્યા ઓહો હો.
હું રંગો નારે બિલ્લો.
એ ઉભા રે, ઉભા રે, બરાબર. ચક્કુ ના છોડતો, ચક્કુ ના છોડતો.
હા તો ઘાટ ઘાટ જે હોય બધું ઘાટ.
એ આલુ આલુ ઉભા રહો.
હા ઘાટ,
કાઢ.
પણ તમે જો ના હો પેલા કોતો કરીએ.
અમે ગમે તે ના હોય.
બરો આલુ, તમે આખા તો રહો પણ.
હા ઘાટ, જે હોય ઘાટ.
આગળ નારીએ તું નાહી જતો.
મોબાઈલ એકલો જ છે મારા.
ગમે તે મોબાઈલ લઈ લે ગાડ.
એ ભાઈ ભરે ભરે.
આ પૈસા પૈસા
અલ્યા.
પૈસા કાઢ તું.
એટલે ચક્કુ પડા ચક્કુ.
ઓય, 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 ભરે. વાગ્યું.
કાઢ હવે બધું કાઢ લે, હવે બધું કાઢ લે.
પૈસા હાલવા કે નહીં હાલવા?
આલુ આલુ ભાઈ ભરે. એ ભાઈ આલુ ભરે.
આ ડોક્યુમેન્ટ ના પૈસા થોડા.
એય,
મોબાઈલ
મોબાઈલ કાઢ.
દરરોજ વારે નીકળતો દરરોજ.
બસ. કોણ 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 થઈ ગયો છે?
જા હવે હવે ને કાઢ.
આવશો હું આવવાનો પાછો.
અરે જાન તો વ્યાજ ફૂટી જાય.
હા જા.
હેડ
દરરોજ વાથી જીમમાં જવું, શું કરવાનું હવે?
હા, એવું ના લાગતું કે આપણા દાદાથી મોટું નામ થવા માંડ્યું હોય આપણા.
બોરંગા, આપણું દાડા તારે ન વધતું જાય ખબર તને?
ખાલી હું ચક્કુ ભળાન એટલે ફટફટ પેલો એક્ટિવા આલી ગયો ને, પેલો બાઈક આલી ગયો ને, ફોન આલી ગયો ને, અને પેલું હેરતું જાતું હતી.
ઓહો, પૈસા બધું એને શું ખૂટ્યું આપણે?
બરાબર.
બોરંગા
આ પોણી બોણી પડી એટલે કે બોટલ પીવું.
ભાઈ પોણી જોવા દે. લે તાર તો નસીબ બંધ, પોણી જ નહીં હું ના.
ભાઈ તો દુકાને મંગાય કે
એ ટેણે ઓય
હો બોલો.
દુકાને જાજે આપડે.
હું કરા જાઉં? તમારે નોકર હું દુકાને જાઉં?
એ નોકર એટલે
આપકાને ચોડો.
આમાં ઓળખી તું?
ના.
આ રંગોન બિલ્લો
ચિયા રંગો મિલ્લો?
લે આ ડોન છીએ અમે.
તમે ડોર હો.
આ બધું પકડેલું હતું.
એવું છે?
ઓવા
બરાબર.
ભીખ માગીને તો નહીં પકડી.
ભીખ નહીં લ્યા,
ભીખ માગી ના, ભીખ માગી અમે ભિખારી તે કઈ
ભિખારી દેખાય તને?
સોળો નહીં હો.
તો લે દુકાને જા.
અમે ગમે કે
નહીં છોડીએ આ દુકાને જા.
હા
લે ફૂલ છે ગયા બે પોણી બોટલ આ બીજા વધે તારા જાય.
હા, હાલો, તમાર નોકર નહીં. હવે હું મારા કાકાને બોલાવીને હવે થાપ છોડી એમ.
આ જા બોલા તા
વસૂલ કરે સોડ નહીં, કહી દઉં હો.
હા તો બોલ,
જા બોલા તા
કહી દઉં. હા હા હા, ઓરા ઓય જાજો.
તારો કાકો તારો બાપો જીવન બોલાય જા. બોલ ઊભા છીએ તોય આવી એની નોટો હેડી આવી આવી એને બાપો કાકો ને થોડીક દી એને શું કીધું?
તોડી દઈએ. આછી વાત. હા ઓહો
આવો તને તમને ખબર પડે. કોઈ બેઠા આઈએ.
આઈ ગયા કાકા વાળા.
એ કાકા, એ કાકા,
આ શું છે, ભેંસની જેમ રેખતો રેખતો આવી છે?
હા
હેજો.
તો જ આવું છે.
પેલા માર્યો મને.
તો ઓછા તમે જો તાકડ ધીના કરો તો મારે ખાઈને આવો તમે જો જો જુઓ.
ત્રણ ચાર દાબ જોવા દીધી.
તે ઉદ્ભવ ઓછી કરતા હોય તમે મારે જ ને.
હું તો હેજી વેજી માર્યો. હું તો હેડી આવતો તો અને મને એવું કે ખબર હે કે પોણી બોટલ લેતા. હું કહું તમારા નોકર હશે, પોણી બોટલ લેતા આવું. તે મને તો ત્રણ ચાર આલ દીધી.
કોણ હતું?
શીખવા ચિયા રંગો બિલ્લો કોક હતા, મને તો ઓળખતોય નહીં.
આ ચિયું રંગનું બિલ્લું આવ્યું છે?
શીખવા કોક દોડ હતા, બાઈકો બાઈકો ચોરતા હતા ને એવું બધું.
તને મારી છે ના લે.
હા.
હેટ મારા હે ને તને મારા છોકરા મારી જાય એવી ઠઠાવ એવી ઠઠાવ મને માતાના સોતરો કાઢી નાખો તો.
હેલો કાકા, મેં કીધું ને હું કહું મારા કાકા બોલાય લાવ કે તારા કાકાને જેમ બોલાય બોલાતા કે નહીં બીવાતા.
હા, એવી ગરમી કરતા હતા એને.
તાણી
એટલે હજુ એને તો મારી ખબર છે, તને ખબર?
સાચી વાત.
ભૂકા કાઢ નાખો ભૂકા.
ધોકો લઈ લો, ધોકો લઈ લો.
ધોકો લેવા દે. અને જો આ એકી ધોકે જો તમારે હા હણા કાઢ નાખો ને તો હું તારો કાકો નહીં.
હા સાચી વાત.
સોતરા કાઢ નાખો સોતરા મને માતાના લે.
હાલો હાલો કાકા, લઈ લો આપડે.
હા, અરે લવ છું લે પકડ. આ ધોકો પણ બે ચીડે તું નાખી ના દેતો ધોકો.
હા, ના નાખી દઉં વાત તો પડી જઈએ બે જણા.
શું કીધું? એટલે હું કહેતો હતો બે જાય.
હા એવું
જા.
કાકા, આ બે જણા હતા.
હા, એરા હતા ને ઉવા ઉતર તું ધોકો લાય, ધોકો લાય.
લો
એ બાને કર, બાને કર, બારે લે બાર.
કોણ લે તમે?
પેલા કુની જો બાર કરતો તમે મારા છોકરા મારે જમ તમે
બોલો. ચમ?
ઘણા દુકાને મેલતા હતા હું.
કોને ચમ ચમ હતા
લે
એ કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહે.
આ કાકા તમારી ઉંમર જોઈને અમે હાથ નહીં ઉપાડતા તમારા પર, બરોબર?
છોકરા મારે જમ અલ્યા હાથની તું વાત છોડી મેલ તી ઓના પર હાથ ચમ પાડે મારા છોકરા પર? હે
ખાલી દુકાન મેલવા કીધું કે દુકાન પોણી લેતા બોટલ.
એ દુકાને શું તમારે નોકર રાખેલો? અરે
લે મને ઓળખો.
અમને ઓળખો તમે?
એ તમારે કોઈ ઓળખ નથી, તમે મને ઓળખાણ ખાલી.
અમે કુના માણસો એ તમને ખબર હે?
અલ્યા બોલ બોલ
અમે કુના માણસો ખબર હે?
લે કાકા વાપરો તો ખરી.
બોણા મને ઓળખે તો મારે તમે કોઈ ઓળખવા નહીં.
કાકા ઉભા રહો પણ યાર શાંતિ.
રાખેલો.
કાકા નોકર તો નહીં રાખેલા, પણ અમે લૂંટ કરવા ઉભા એ શું કરવા? લૂંટ કરવા.
એટલે આ લૂંટ વાળી તમે હજી સોનામાં નેકળા કરો બરાબર. આ વાને જે રીતે હેરાન કરે બીજા કોઈ હેરાન ના કરતા પડી જાય. હો હમણાં તમારું ભેજન ભેજન તોડી નાખીએ પાછો.
સારું કાકા, બસ હવે.
હવે કોઈને હેરાન નહીં કરી એવું કીધું.
તાણ પછી
લે નહીં કરવા શું કીધું?
હા, કોઈ ના.
હવે તમે જો
જોવો પાછો ના મારાથી માથે મારે કોઈ નહીં.
હા હા કાકા, હવે જો હેડો.
એ તો દેખાય છે પાઘડીથી કે માથા ભારે.
ઓ
હો જો એ ભાઈ તારા કાકાને લઈ જજે.
અવાજ પઈ હોય દેખાતા નહીં, બરોબર?
બરોબર.
એ નહીં દેખાય તું નીકળતું નહીં, તું એ બહુ રખડખડ કરે.
લડો કાકા.
શું કીધું
એ
ખબર હે ને?
હા, ખબર ખબર કાકા.
વાપરી લીધું.
હા પાછી
બિલ્લા પેલા દાદાએ તો આપણને વસૂલી કરે કરે તો પથારી ફેરવી નાખી આપણી તો.
બોલો ગયા ચો કુટાય પેલા દાદા.
પેલા કૂટ્યા અને દાદા બનો ને આપણો કોમ નહીં પાછો. એ તો દાદો બનો ને એ આપણે જે દાદા જોડે ચરી ખાઈ ને એ જ.
સાચી વાત.
હું કહું હવે આ બધું કહેતો નહીં ઘેર પાવ,
હા બોલ. ના કહેવાય ને કે આબરૂની પથારી ફરાઈ જાય.
નકર દાદા એમ કે મેં તમારે વસૂલી કરવા મેલા હતા, કોકના ધોકા ખાવા મેલા હતા.
એ વાત સાચી છે.
હા, આ જે મળ્યું ને એ દાદા જોડે જમા કરી
ના આપણે જઈએ.
બસ, આપણે જે કરીએ ને જ કરી ખાવું પડશે.
બરોબર.
ડોનના દાદા બના જવાય જ નહીં.
ના જવાય, સાચી વાત.
શું કીધું? તું એકલો ના જતો કદી.
ના જો ના.
કે ને?
લે, કનો ફોન આવ્યો? અરે આ તો આપણા મુરાદનો છે લ્યા. હલો, હા,
આ ઢોલુ દાદા, હું ઘરે આવ્યો હું
શ્યામ ઘરે શું કાં જ્યો લ્યા તું?
વસૂલી કરીને ઘેર જ જઈને ચોકન જઈએ.
એટલે હું તો હોય હું યાર,
ચોકન પણ હોય
પણ પેટ્રોલ પંપ નહીં યાર.
પેટ્રોલ પંપ રોડ ઉપર.
હો પેલો લુખાન ગલ્લો રહ્યો ને યાર, એની બાજુની જમીન ઈકણ શું ના ખરીદી નહીં, પૈસા નતો હાલતો,
હા હા હા, તમે ખરીદી લીધી તાણ તે બેઠા એકણ એમ?
બેઠો નહીં, કબજો કરે છે. મજૂરને મજૂરને લાત મેલી કાઢી મેલ્યા.
હા, તો અમે એકણ આવીએ.
જલ્દી આવો ફટાફટ હાલો.
હા આવીએ હો.
અને તમે કોઈ લૂંટ્યું ના લૂંટ્યું?
એક એક્ટિવા ને બે બાઈક.
હા જલ્દી આવો, જલ્દી આવો, ફટાફટ આવો.
હા
તમે ઇનામ આલવાનું માર.
સારું સારું.
હા જલ્દી આવો.
હા
હા મારા ચેલા મારા ચેલા પાછા આવો ભાઈ. મેરે તો કોમ ખા, પણ મારા બંકા પડ્યા બંકા. હવે અબા એના ઇનામ આલો, ઇનામ તો જો આ જમીન જમીન મોટો અડ્ડો બનાવો, પૈસા હાલવા વસ્તી લેવા હોય આવશે, આપણે કઈ હાલવા નહીં જવાનું. આ બાદે
રંગા.
આપણા દાદાએ તો બહુ મોટી જગ્યા કબજા કરી.
હા બહુ મોટી જગ્યા, સાચી વાત હો.
હા, બહુ મોટો માલિક લાગે આ જગ્યાનો.
હોવે. લે દાદા તો આપણે ઇનામ આલવાનું કહેતા હતા.
એના માલવા કહેતા હું હાલશી
હોવે. એ તો આપણને તો ખબર હું હાલશી.
તો પેલું આપણે લાયા ને એક્ટિવા બાઈક બધું, એ ખુશ થઈ જાય.
હોવે. ખુશ એટલે એટલા ખુશ થઈ એનો આમ.
જિંદગીમાં પહેલી વાર આપણે બાઈક ને એક્ટિવા લઈને આવ્યા, રોજ પાછા જ આવતા હતા.
સાચી વાત. પા આવતા એમને કહેતો પેલા દાદા પેલા ખબર તો નહીં પણ કે આપણે પેલી માર ગાધી પેલા કાકા નહીં.
કોઈ ખારું હાલશી. હા, તારે નહીં કહેવાનું કે હું એ નહીં કહું.
હોવે પા કહેતો નહીં.
નકર દાદો હો.
દાદા
હા મારા રંગો બિલ્લો આયા ભાઈ. હા મને લાગે તમે મારું નામ રોશન કરશો ભાઈ.
નોમ રોશન ની વાત કરે બહેરા કોકડા થાય એ ખબર નહીં પડતી. સાચી વાત. બોલો દાદા.
બોલા તે હું રાખો હરો.
આજ તો લાયા કે એક્ટિવા ને એક બાઈક લાયા.
અરે શાબાશ શાબાશ શાબાશ, તમારા પર ગર્વ છે, ગર્વ છે. પૂછી લે
તમને ખબર નહીં પડતી?
લ્યા. અરે મારા બેટા ચમ આમ કઈ મારો હાથ ભારે થઈ ગયો કે હું ભારે થઈ ગયો હું? ખાલી અડાડી જ છે. બોલો લ્યા,
બોલો તમે ઇનામ આલવાનું કહેતા હતા કોક?
એના પર તમારે હાલું હું પણ તમે શું વસ્તુ તો મેલ્યું લૂંટેલું બધું?
એ પેલા ક્યાં પડ્યું?
અલા એક જ મેલું છે, બીજો લૂંટી જા. હા
એ ના ના કોઈ લે દાદા.
આપણે લૂંટણિયા તો આપણે છીએ, કોઈક આપણું લૂંટી જતું હોય.
અલ્યા અત્યારે તમારે ચોરના ઘેર ચોરી થાય યાર.
નહીં, આખું પેલું પડી રોડ ઉપર.
હું કેવું હોય ને, હું કેવું મારે?
કોઈ કેવું નહીં.
અને તમારે ઇનામ જોતું હતું એમ?
ઓહો.
ઇનામ તો આલું પણ
એટલે ઇનામ હાનું હાલવાનું, ઇનામ ઇનામ હાલવાનું લ્યા તમે લ્યા. એટલે તમારે ઇનામ હું ભિખારી થવું છે લ્યા.
તો તમે કીધું ઇનામ આલું ને.
લ્યા હું તો તમારે શાબાશી આવે ઇનામ ને કીધું તું યાર.
તો દાદા તમે તો કીધું એના.
તમે તો
આમી જમીન લૂંટી મન છે ઇનામ છે.
એટલે આપણે પેલું એક્ટિવા લીધું ને એ બાર બાર વેચી મારે દાદાને કોઈ નહીં આલું.
હા અડધા મળશે.
એ પેલા ઘુસુ ભૂસુ કરવા લ્યા.
અડધા મળશે.
હું ઘુસુ ભૂસુ કરો તમે?
કોઈ તમે ઇનામ આલો કહેતા આલી નહીં એટલે.
કોઈ નહીં.
એ વાત તમે જવા દો.
હા હા,
મેં તમારા થાપ છોડી ચમ તમે આખા વળી ગયા તા?
તો તમે અમે કોઈ લુખાણા થઈએ ને સીધા ઉભા રહીએ.
હા
મારા બેટા મોનતા નહીં, પણ દાળમાં કોક કાળું લાગે છે. સાચું બોલે લે, ગાડી બે બીજા માણસો લાવી દો હજી કહું.
તું કે લે જે કેવું હોય હવે.
ના તું કે
લા તું બોલતી લા, તું બોલતી લા, તું બોલતી, તું બોલતી.
દાદા હવે કહું સાચું કહું,
શું કેવું કે?
મેં એક છોકરા માર્યા હતા ને બે ને, એટલે એની કાકા બોલાવ્યા ને તમને માર્યા હતા.
હા એટલે આ હું કરું, માર ખાઈ લાયા. અરે માર ખાઈ લાયા, મારે તો ઝેર પીવાના દાડા આવી જશે હવે.
એ ટોકો આવો લઈને આવ્યો તો
જાડો ફમ
હું સાકુ આ તો હું બટાકા કપા લઈ ગયા તમે.
ચાકુ તો નાક કાપે એવું નતું.
હું કરું, હું કરું લે. અરે મારા બધા આપણું ખો બેઠા છે મારે કરું હવે. હવે હું કરશું કોરો?
કરી રહ્યા હવે હું કરીએ?
આવું
એ ગોમ્બો જઈને કે તો
હવે અમે એવું કરીએ, એ ટોકો લઈને આવ્યો તો પણ.
એ ધોખો લઈને આવ્યો અને ગોમ્બો જઈને કે મેં દલાલ દાડા માણસો મારા તો મારે તો આપણું બેવાની થઈ જાય ને યાર.
હા, શું કરશું કે હવે?
શું કરશું કહો?
કે બિલ્લા શું કરશું?
હા
કરીએ કોક એમાં વળ્યું
પણ તમને ચક્કર નતા એટલે હું એમ કહું છું બટાકા કપ્પા લઈ જતા.
કહું છું કે ચક્કુ નાક નતું કાપતું.
યા વાયને શું કરું મારે હવે? માથે પડ્યા, માથે પડ્યા તમે બે બે.
હા તો ભોય પડ્યા.
હા બોલો, અને આગળ શું કરવા કહો? હા મારે તો આબરૂ તમે ખોઈ નાખો.
આબરૂ તો ખોઈ તા નો કરીએ.
હા તો ભાઈ હવે કરશું શું કહો?
મેં કીધું તું કે હા ના આ દાદા ને ઈરા સંભાળી કે આપણા દાદા બનવા ના જવાય.
શું કીધું તું? હા મને તો તમારી ઈચ્છા હતી કે તમે એક્ટિવા બાઇક ના મૂકો, હવે જમીન તમારા નોમે કરી દો, હવે તો કામ કોને કરવું નહીં.
દાદા ચમ આવું કરી?
જબ્બર મોકો હાથમાં હતો.
ઓલે મજા આવો.
આ જમીન આવ્યું તો મજા આવત.
હવે તમે જો હવે ઘરમાં કોઠાવ પડો, જો કોઠાવ પડો, તમે કોઠાવ પડો હવે દોહરો નોમ ના લેવા તમારે લે.
શું કરશું હવે? ના દાદા નોમ લીધું ને તેને બે ધોકા વધા ઠોચા બોલો હોય.
હા અલા એવો છો માથા ભારે છે અરે.
માથા ભારે નહીં, એના માથા પર એવી પાઘડી હતી ને ભારે, એવું તો માથા કરતી ભારે હતી,
હા અલા બહુ ગોમમાં નાખું રાતે કૂતરા ભાતા નહીં બોલ. શું વાત કરી?
પણ હીરો માથા ભારે હતો જ.
ના નહીં છોડું, નહીં છોડું. એ ગોમમાં કે પેલા જવું પડશે ને, મારે ગોમમાં ઇજ્જતની બેવાની કરી નાખશે. આર્યો આ દાદા ઢોલ હોય ને, ઢોલ જેવો કરી મેલ દે મને.
દેવાની કરી દે વગડાડશે, આખા ગામમાં વગાડશે.
હારો હારો એને પારો છે ગયો.
ચલો
આ મારું 500 પાટણ, હા.